નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું આપણે ડિસેમ્બર મહિના અંત અંતમાં પેન્શન અને સરકારી કર્મચારીને મળશે આ મોટી ભેટ. આજ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના આવી મહત્ત્વની અપડેટ. મિત્રો, જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો, સરકારી કર્મચારી છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરે ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. તમને અમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, તમે જાણો છો ડિસેમ્બર મહિનાનો અંત આવી રહ્યો છે. તો આ ડિસેમ્બરના અંતમાં થતાં થતાં પેન્શનધારકોને સરકારી કર્મચારી મળશે એક મહત્વપૂર્ણ અપડેટ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. આઠમા પગાર પંચ પગાર વધારો વધારો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનને આઠમું પગાર પંચની અપેક્ષાને વધુ ને વધુ વધુ ને વધુ રાહ જોઈ રહ્યા છે. જ્યારે પણ નવો પગાર પંચ લાગુ કરવામાં આવશે ત્યારે તેના પરિણામે પગારમાં નોંધપાત્ર વધારો થાય છે. આઠમું પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર તાજેતરમાં જ એક મોટી અપડેટ સામે આવી રહી છે. તો ચાલો સમાચાર વિશે વિગતવાર આપણે જાણી લઈએ મિત્રો. આઠ પે કમિશનમાં જેમ જેમ સમય પસાર થાય છે તેમ આઠ પે કમિશનની હેઠળ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવી રહ્યા છે મિત્રો. તો સંપૂર્ણ ચર્ચા કરીશું, વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો તમે મિત્રો. તો મિત્રો, તમને કહ્યું તેમ જે આઠ પે કમિશનમાં ફિટમેન્ટ ફેક્ટર અંગે કર્મચારીમાં ચર્ચાઓને વધુ તીવ્ર બની છે. ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીનો પગાર વધારો નક્કી કરે છે. આનો અર્થ એ થયો કે નવા પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર જેટલો ઊંચો હશે તેટલો પગાર વધારો થશે. તો ચાલો સમાચારમાં જાણીએ કર્મચારી પગાર શું હોઈ શકે છે મિત્રો. તેવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પંદર પર સેટ કરવામાં આવી શકે છે. જો આવું થાય તો કર્મચારીઓના વર્તમાન મૂળ પગાર બમણાથી વધુ હોઈ શકે છે. આ સ્થિતિમાં કર્મચારી તેમના પગારનો અંદાજ લગાવી શકે છે મિત્રો. ફિટમેન્ટ ફેક્ટર કેવી રીતે નક્કી થાય છે? સૌપ્રથમ તમારે જાણવું જોઈએ કે ફિટમેન્ટ ફેક્ટર એ ગુણક છે જેનો ઉપયોગ કર્મચારીના વર્તમાન મૂળભૂત પગારને ગુણાકાર કરવા માટે થાય છે, જેથી એમને નવો મૂળભૂત પગાર નક્કી થાય છે. ફિટમેન્ટ ફેક્ટર જેટલું ઊંચો હશે તેટલું જ કર્મચારીનો પગાર વધશે. નિષ્ણાતો કહે છે કે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરતી વખતે ફુગાવો, દૈનિક ખર્ચ અને વધુ જેવા પરિબળો ધ્યાનમાં લેવામાં આવે છે મિત્રો. ફિટમેન્ટ ફેક્ટર શું આવી શકે છે? એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમું પગાર પંચ આઠમા સીપીસીમાં બે પોઈન્ટ પંદર ફિટમેન્ટ ફેક્ટર સ્થાપિત થઈ શકે છે. જો આવું થાય તો કર્મચારીના વર્તમાન મૂળ પગાર બે પોઈન્ટ પંદરથી ગુણાકાર કરીને તેમનો મૂળ પગાર નક્કી કરવામાં આવે છે મિત્રો. તો ચાલો એક ઉદાહરણ દ્વારા સમજીએ કે કેટલો પગાર વધી શકે છે.
ફિટમેન્ટ ફેક્ટરથી પગાર ગણતરી થશે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારી મૂળ પગાર હાલમાં અઢાર હજાર છે, તો તે બે પોઈન્ટ પંદર ફિટમેન્ટ ફેક્ટર છે, તો નવો મૂળ પગાર અડત્રીસ હજાર સાતસોની આસપાસ હોઈ શકે છે. તેવી જ રીતે પચાસ હજાર મૂળ પગારવાળા કર્મચારી ફિટમેન્ટ ફેક્ટર અમલીકરણ સાથે તેમનો પગાર લગભગ સત્તર હજાર પાંચસો વધારો જોઈ શકે છે. પગાર સાથે આ બાબતોને ધ્યાનમાં લેવામાં આવશે. આઠમા આઠમા પગાર પંચ અમલીકરણ સાથે કર્મચારીનો પગાર નક્કી કરતા પહેલાં તેમનો પગાર સાથે ડીએ, ડીએ, એચઆરએ અને પેન્શન જેવા લાભો પણ વિચાર કરવામાં આવે છે, જેથી તેથી ફિટમેન્ટ ફેક્ટર વધારો કરવાથી પગાર અને પેન્શન નોંધપાત્ર વધારો થઈ શકે છે. આ જ કારણ છે કે કર્મચારી ફિટમેન્ટ ફેક્ટર પ્રત્યે ઉત્સાહિત છે. મિત્રો, અંતમાં વાત કરીએ તો હજુ સુધી આઠમો પગાર પંચ કોઈ જાહેરાત કરવામાં આવી નથી. પંદર ફિટમેન્ટ ફેક્ટર કર્મચારી પગાર નોંધપાત્ર વધારો થઈ શકે છે. આ ફક્ત એક અંદાજ છે, પરંતુ અંતિમ નિર્ણય સરકાર લઈ શકે છે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.